છું. તો આજે બધાય મિત્રોને રામ રામ, ડાયરા સીતારામ. ડાયરો મજામાં હશે એવી જ આશા સાથે આપણે આગળ વાતને ચાલુ કરીએ. મા સિકોતેરના શ્રી ચરણોમાં વંદન બધાયને. તો માં આજે વાત કરશે માં લીરબાઈની, ને માને હું કહીશ કે આ લાઇટ ઓફ કરી નાખે, કારણ કે અત્યારે અહીંયા સામે આવે છે. તો લાઇટ બંધ કરી દે. ઓલી એક પિન જ ટાઈપ છે એની ઉપરની. હા, તો મિત્રો, માં આજે લીરબાઈ માતાજીની વાત કરશે કે જે આપણા મેર ડાયરામાં માતાજી છે ને માના મોઢેથી જ આપણે સાંભળતું ભજન પર ને સત્સંગ પર સાંભળતું. તો ચાલો, માં શું કહે એ આજે વાત સાંભળીએ આપણે.
હાલો મિત્રોને સીતારામ ને જય મા સિકોતેર. બધા મિત્રો મજામાં હે? અમે મજામાં હે. અમારા બધા દાયરાને, બધા ગુજરાતી ભાઈ બહેનો ને બધા સીતારામ, જય શ્રી કૃષ્ણ, સીતા.
માને આપણે સવાલ કરીએ કે એના માધ્યમથી હું તમને જણાવવા માંગુ છું કે લીરબાઈ માં કોણ છે ને અમારા માટે શું છે ને મેર ડાયરા માટે શું છે. તો આજ માના મોંથી આપણે સાંભળશું ને માના માને બહુ સુંદર મજાનું ભજન પણ આવડે છે, તો એ પણ એક બે કડી મિત્રો તમને ગાઈને સંભળાવશે. તો ચાલો, માં હું વાત કરે એ માના જ મોઢેથી આપણે સાંભળીએ. તો જોડાઈ જાજો લાઈવ. તો મા લીરબાઈ વિશે તમે માં શું કહેશો મિત્રોને?
હા, લીરબાઈ માતાજીના તો મિત્રો અનેક પડસા હે એમ કહું કે માં લીરબાઈ ના તો આપણા મેરમાં માં લીરબાઈ માં થતા તો પડસા પૂરે લીરબાઈ માતાજી જીવાતા ન થઈ હગીએ મિત્રો આપણે, પણ આપણા મેર દાયરામાં એક નામ કરેગા લીરબાઈ માતાજી ને કુતી એની દીકરી વૈસી ભગત ને તો ફેમી ઉતા હાહરી ને મોઢવાડાની દીકરી ઉતી લીરિયાઈ ને લીરિયાઈ ના તો જેટલા પડસા ને જેટલી સત્સંગ કરીએ એટલો ઓછો હે મિત્રો. તો એને તો વાત જ કામ કરવી, આપણા મેર દાયરાને તો બધાને ખબર જ હોય કા કે લીરિયાઈના પડસાની તો કોઈ સીમા જ નથી કા. હજે સ્વર્ગીથી લીરિયાઈ પડસા પૂરે હે, દીકરા દીએ કોઈ માનતા દેશ વિદેશથી આવે લીરબાઈ માતાજીને ત્યાં. તો લીરબાઈ માતાજીને ત્યાં તો અનેક ઠેકાણે હે, કોઠડી છે ઈ કાં કે રાતણી હે, પછી લીરબાઈ માતાજી કેવી મોઢવાડે એવા હાથ ઠેકાણે હે લીરબાઈ માતાજીના સ્થાન અલગ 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 ઠેકાણે ને અલગ અલગ પડસા પૂર્યા મિત્રો. કે આપણા મેર દાયરામાં જો નામ ભેગું એક લીરબાઈ માતાજીનું, લીરબાઈ માતાજીના અનેક પડસા હે. લાય તમે જે જોતા હોય જય લીરબાઈ માં લખી નાખજો, જય માં સિકોતેર લખજો મિત્રો. લખવામાં કાંઈ પણ વિલંબ કરતા નહીં.
હા, તો માં લીરબાઈ માં વિશે વાત કરશે, કારણ કે માને લીરબાઈ માં ઉપર બહુ અમને બધાયને ભરોસો મિત્રો. તો માં ઘણી વાર વાત કરતા હોય લીર લીરબાઈ માતાજીની, તો મેં કીધું કે મિત્રોને આજે માં આખી પૂરી વાત કરશે અને ભજન પર કેટલી વાર માં બોલતા હોય એ મંદિર મા સિકોતેરના.
હા, વાલા વાલા તો કરતી હોય.
તો મેં કીધું કે મારા મિત્રોને આજે લાઈવ જઈને જ વાત કરવા દ્યો, તો જ મિત્રોને ખબર પડશે, નકર મિત્રોને નહીં ખબર પડે. એટલે મેં કીધું કે આ સમય છે જ ને મા સિકોતેરના મંદિરમાં, તો આજે માં લીરબાઈની વાત કરી નાખીએ. કાલે મેં શોર્ટ વિડીયો મૂક્યો હતો મિત્રો લીરબાઈ માતાજીનો, કે જે આપણા મેર સમાજમાં આખાઈમાં એક માતાજી છે ને એની કેટલાય પરચા પીડા છે. તો માં આજે એના વિશે શું કહે છે એ માના મોઢેથી જ આપણે જાણશું. તો જો મા સિકોતેર અહીંયા બિરાજમાન છે મિત્રો, એના દર્શન કરી લેજો. ને લાઇટ એટલે ઓફ રાખી છે મંદિરની કે સામો પ્રકાશ આવે એટલે અમારા ચહેરા પર તમને કદાચ ન દેખાય એના માટે. તો મા મિત્રોને શું કહેવા માંગશો?
મિત્રોને હું કહેવા આટલું જ માગા મિત્રો કે
મા લીરબાઈની વાત તમારા મોંથી કરો તો મિત્રો આપણા અમારા સાંભળે ને પછી મા લીરબાઈ ને ના પરચાની વાત કરો તમે કે કેટલા કેટલા પરસા પૂર્યા.
લીરબાઈ માતાજી તો અનેક પડસા પૂર્યા, એને તો કોઈ સીમા નથી. હજે પણ પડસા પૂરતા રહીએ મા લીરબાઈ માતાજી કે એના પડસાની તો વાત જ ન કરવી. લીરબાઈ માતાજી એક સત્સંગી હતા મિત્રો, એક બચપણથી એની ભક્તિ કરી હતી એના બાપને ઘેરી કા લીરબાઈ માનું ઉત્યું તો બે જ બીનું, પણ વૈશી ભગત જો કે ઉતા બધું ખાતા, બધું એને મસી મટન ને મોરલા ને તેતર ને બધું મારે મારે ખાતા. પણ માણસ કહે ને મિત્રો કે એક વ્યક્તિ પણ સંસ્કારી હોય, સદગુણ હોય તો આખાઈને તારે હવે કૂતી ને વૈશી ભગત ને બધા સ્વર્ગી સિંધાણા તો રોગાને તીણી કષ્ટ પડ્યા હે કા. ને લીરબાઈ માતાજી જીવું તો કોઈ થાય નહીં મિત્રો. એટલે દાનવીર હતા ઈ કા, એટલી દાન પુણ્ય સેવા કરતા ઈ કા. અટાણે તો છે ઘર ભર્યા, કોઈ પાસે કોઈ નબળું ને દુબળું નહીં. અટાણે તો પાંચની મદદ કરીએ તો ગાય છે ને ઢંઢેરો પીટાઈ ગઈ. લીરબાઈ માતાજી તો આથી દીધું ને આથી કઈ કીધું ને તારી સ્વર્ગી પૂગ્યા. લીરબાઈ માતાજીને તો એના કઈ ઘેરું નહોતા કરતા, જેટલું થતું એટલું ના પાડતા હતા. એના ઘરવાળા પણ એને હાહુ તેવું વૈસી ભગત એને હાહુ તો ઉપરવટ થઈ લીરબાઈ માતાજી તો અનેકના દુઃખ દૂર કર્યા ને અનેકને અન્ન અન્ન ખવડાવ્યું ને રોટલા કડે કડે ખવડાવ્યા. એના પ્રતાપી માં લીરબાઈ માતા પૂગે ગા સ્વર્ગી, પણ ઘેરા વૈસી ભગતની કુટીની પણ તારી ગાય કા બાપ દીકરી બેયની. તો અટાણે જો સ્વર્ગી પૂગ્યા હી કા આતા મનુષ્યનો અવતાર ખોટો હે મિત્રો. ઈ કા નવ લખ ચોરાસી નો ફેરો જ આ ભૂમિ ઉપર ખોટો છે મિત્રો. તો આવી કંઈક લીરબાઈ માતાજીને અનેક પડસાની વાત છે મિત્રો.
હા.
તો દેશ વિદેશથી માનતાઓ આવે. અમને લીરબાઈ માતાજી વિશે તો અનેક પડસાની ખબર છે મિત્રો, અનેક પડસાઈ માતાજી પૂરે. ને મા લીરબાઈ માતાજી તો હજય પણ હરેકના મનોકામના પૂરી કરે ને હરેકના સપને આવે કે હૃદય ચોખ્ખું હોય ને મા લીરબાઈને દિલથી માને તો આપણા મેરમાં મા લીરલ માત કરે એવું તો કોઈ ન કરે શકે. હોય બધાયના માતાજી કુળદેવી સતી કરે, પણ આપણા મેર જ્ઞાતિમાં તો મા લીરબાઈ માં થેગા હે અનેક પડસા પૂર્યા ને અનેક માતાજી કેહલમાં ને મોઢવાડામાં ને એ તો માતાજી એકના કામ નથી કરતા કે એક મેર દાયરાના. માતાજીને તો અઢારેય વર્ણ મિત્રો હરખા છે કે અઢારેય વર્ણને પડસા પૂરે ને અઢારેય વર્ણના કાર્ય દૂર કરે. ને કોઈ પણ એવું નહીં કે ગમે એ બીમારી હોય કે ગમે એ પણ કાર્ય હોય, મુસીબતમાં હોય તો મા લીરબાઈ માની એક ધા નાખો ને અરજ કરો તો મા લીરલ તો અજરા હજુર ઊભા માતાજી. તેની પડસાની વાત જ ન કરવી કોઈ. એટલા પડસા પૂરે, કોઈને ખબર ન હોય. આપણા જાતિવાળાની મેરની તો બધાને ખબર જ છે ને બધા માને જય લીરબાઈ માતાજીની, પણ બીજા કોઈની ન ખબર હોય તો એ માં લીરલની માનતા કરે તો એ દુઃખ દૂર થાય. તો આજ માં લીરબાઈ માતાજીને ઘણી બધી વાત છે મિત્રો, ઘણું બધું છે. પણ અટાણે જયેશભાઈ વાગડ કીધે હું તો પાછી વાત કરતા કરતા ભૂલે છે, અમુક કેટલી વાતો છે લીરલમાં. અમે તો બેન જો સત્સંગ કાયમ કરીએ હા મિત્રો. પછી જયેશ ન હોય તે અમારું ઉતારે, નકર અહીં પાંચ છ સાત આઠ દસ બાર પંદર એવી રીતે બાયું આવતી હોય તો મંદિરે બપોર પર સત્સંગ થતો હોય, પણ ટાઈમે કોઈ હોય નહીં. ને અમે એટલું બધું બાયું અમુક ફરમાતી હોય આપણામાં, બધી આવે એવું જરૂરી ન હોય મિત્રો. અમે વિડીયામાં લઈએ નહીં બધાયની. ને આપણે તો કાયમનું હે ભાઈ ભાંડોળા જેવું ઈ કા લાઈવ મેં કીધું કે હાલો મિત્રોની બે ઘડી હું આવા ને વાતચીત કરા જયેશને કે લાઈવ જઈએ તો આપણા મેર અહીંયા આપણા હિન્દુ કેટલાય પણ આપણા ગુજરાતી છે તો આપણે યાદ કરીએ ને આપણા ભાઈ પાંડવડું છે એ મિત્રોને મળતા આવીએ થોડીક વાર સમય હતી, નકર કા મિત્ર સમય છે, આપણી સમય હોય તો અમે ત્યાં જો મંદિર ભગવાન પાસે સત્સંગ કરીએ મિત્રો. તમે દર્શન કરો છો માસી તો
તો હા મિત્રો, તો માં જે વાત કહે છે એ ને અહીંયા જ સત્સંગમાં કરતા હોય, કેટલાય અહીંયા માતાજીના દર્શને આવતા હોય. અમારું મંદિર જ છે અહીંયામાં સિકોતેરનું, ને રોજ શણગાર થાય ને રોજ આરતી થાય. રીલ્સ તો તમે જોતા જ હશો મિત્રો. ને મા સિકોતેર અહીંયા હાજરા હજુર છે. અહીંયા સોળે શણગાર સજીને મા સૌની મનોકામના પૂર્ણ કરે છે ને કેટલાની મનોકામના પૂર્ણ થાય છે મિત્રો. પણ એવું છે કે માં તો માં હે, એને આગળ તો આપણે કંઈ માગવાની જરૂર ન હોય. માં આગળ ન માગીએ તો કહે ને કે વગર માગીએ જે આપે એ જ જગ જનની જનેતા. એટલે મા વિશે આજ મારે તમને વાત કરવી હતી. અને મા લીરબાઈ છે એ આપણા મારી માને વધારે ખબર હોય મા લીરબાઈ વિશે, કારણ કે વાત કેટલી વાર ભજન કરતા હોય, સત્સંગ કરતા હોય ત્યારે હું સાંભળતો હોય મિત્રોને. પહેલેથી જ અમારું ભક્તિનું વાતાવરણ છે અમારા ઘરમાં, એટલે મને વધારે ખબર હોય. તો મેં કીધું મારા મિત્રો જે છે કે જે જોડાય સાથે બે ચાર વાત સાંભળે તો મિત્રોને પણ આનંદ આવે અને મિત્રોને પણ ખૂબ આનંદ થાય, એટલા માટે લાઈવ કહું. અત્યારે મિત્રો તમારા માટે જ લાઈવ આવ્યા છે, કારણ કે અમારે તો રોજ સત્સંગ હોય જ. માતાજી અહીંયા બિરાજમાન છે એટલે.
અમારે તો માતાજીના મંદિરમાં રોજ સત્સંગ થતો જ હોય મિત્રો. અમારે તો રોજે રોજ આ માતાજીના મંદિરમાં સત્સંગ કરીએ, બધી બાઈઓ આવે ને થતો જ હોય. અમુક બાઈ હરમાતી હોય કારણ કે આપણે કઈ એમ ન લઈએ કે કઈ વાંધો નહીં વિડીયામાં, અમુક ન હરમાય કાં તો પછી એવું આપણી વિડીયા હાટું ન હોય કે બધાને લેવા જરૂરી છે. સત્સંગ થતો હોય તો બંધ બારણે કરીએ, આપણે દુનિયાને કઈ દેખાડવાની જરૂર નથી મિત્રો, તો આપણે કરે શકીએ બંધ બારણે. લીરબાઈ માતાજીનો વિહા વાળે છે તો માતાજીનો તો અહીંયા જે હાલતું હતું અમર કથા લીરબાઈ માતાજીની, તો ન્યાય મિત્રો અટાણે સ્વર્ગી ઈ ચાલે કે આ જે સારા પુણ્ય કાર્ય કરે ને કા એ સ્વર્ગી ઈ છે. આ માતાજી સ્વર્ગી પણ પીર હિન્દવા પીર ને રામા પીર ની માનતા લીરબાઈ માતાજી કાનુડાને, કે દ્વારકા વાળો ને હિન્દવા પીર એક જ છે. તો ઈ એના પડસા ઈ જ પૂર્ણ કામ કરે હિંકા મિત્રો. ને ડાલીબાઈ ને પછી માતાજી કેટલાયને સત્સંગમાં આવે એટલા બાવા સાધુ સંત જી જોડાણ હતા માતાજી હારી, લીરબાઈ માતાજી હારી, જી સાધુ સંત ભેગા આપણા ગુજરાતી જી કોઈ વરણ અઢારે વર્ણ ઈ તો હરખા છે ભગવાનને ત્યાં તો મંદિર તો અઢારે વર્ણ ઈ ન્યાય ઈ ચાલે મિત્રો. જી સ્વર્ગની સીડી સિંધાણી ઈ તો અહીંયા જી હારા પુણ્ય કાર્ય કરે ને ગાવ હોય તો સ્વર્ગી ઈ જ કાર્ય કરે મિત્રો, કે એની ઈ જ પુણ્ય કાર્ય કાર્ય કરવાનું, એણી કોઈ પણ સંસારને લેવા અને દેવા મિત્રો કોઈની કઈ છે નહીં. તો અમે તો રોજે રોજ કોઈની નહીં કરવી તારા કે નહીં કરવી મારા, કેતી કેતું તું કોઈની કરવી નહીં. અમે તો જે દીના રહીએ તે દીનું જા માતાજી વર્ષોથી અમારા ઘેર બેઠેલા છે માં કુળદેવી કા. તો માતાજીની એવા જો માં સિકોતેર ના ત્રણસો ને પાંસઠ દી માં કુળદેવીના જગતજનનીના રોજે રોજ માતાજીના ત્રણસો ને પાંસઠ દી શણગાર બદલે મિત્રો, નવા નવા શિંગાર બદલે ઈ કા મિત્રો.
તો
તો એ તો રીલ્સ મૂકે, અમે મૂકીએ, હમણાં જ મૂકીએ વિડીયો તો કેદીક ના મૂકીએ, પણ બે માણસ જોવે ને પગે લાગે ને દર્શન કરે તો અમારે જ ઘેર છે માતાજી બિરાજમાન. તો એ ત્યાં નીતિ નિયમ પાળવા પડે મિત્રો, ને એટલું રાખવું પડે માતાજીને. એમને રોગાનો અમે અડીએ હડીએ કે બારણે જાય તો નાવા ધોવાનું અમારે રાખવું જ પડે. કોઈ આવે જાય એ તો વાત અલગ છે, પણ આપણે ચોખાઈ તો રાખવી જ પડે એ ભગવાનનું કરતા હોય એટલે. એટલે અમારે એ ટાઈમ ન મળે, પાછ અમે મિત્રો હાટું જ ખાસ ટાઈમ કાઢ્યો કે હાલો મારા ભાઈઓ બહેનો મિત્રો હે તો આપણે લાઈન જઈએ ને બે હારા શબ્દ કહીએ, બે હારા સંસ્કાર આવે તો આપણે લાઈવ જોડાઈએ થોડીક વાર. હું આવા પાંચ દસ મિનિટનો સમય ઘટે મિત્રો આરી તો ખબર પડે કે માતાજી અનેક પડસા પૂરે માતાજી. જો કોઈને દુઃખ હોય ને સુખી હોય કે દુઃખી હોય એ તો ભાગ્યની વાત છે, તો કોઈ બે હાથ જોડે દર્શન કરી લેજો માતાજીના.
તો જો મિત્રો, માં સિકોતેર તો અહીં બિરાજમાન જ છે ને અમે પણ મંદિરમાં જ લેવા આવ્યા છે કે જેથી કરીને તમે બધા માતાજીના પણ દર્શન કરી શકો અને માતાજીના સાનિધ્યમાં બેસીને જો વાત થાય તો એથી મોટું સુખ આ કળિયુગમાં કંઈ ન કહેવાય મિત્રો. એટલે માં એક બે કડી ભજનની બોલીને સંભળાવશે અને મા સિકોતેરના મંદિરમાં આ લીલો પ્રકાશ પડી રહ્યો છે, એનું કારણ છે મિત્રો કે જો હું મોટો લેમ્પ કરું અત્યારે તો પ્રકાશમાં તમને અમારા જ મોં નહીં દેખાય ને મંદિરમાં માતાજી પર સરખા નહીં દેખાય, એટલે અત્યારે લાઈટ ઓફ રાખી છે. જો કે મંદિર બહાર તો આ લાઈટ ચાલુ જ છે. તો મિત્રો, બે કડી માના મોઢેથી સાંભળીને પછી હું બોલીશ, કારણ કે માના મુખેથી એક બે શબ્દ તો આપણે સાંભળશું ને લાવો લેશું કે માં આદ્યા શક્તિ વિશે સિકોતેરમાં વિશે શું બે શબ્દ ભજન ગાય છે.
તમે બોલો ને, હું કહું કડી યાદ મારે
તો આગળના બે શબ્દ હવે માના મુખેથી જે સારા લાગે એ બે શબ્દ મિત્રોને તમારે સંભળાવવાના છે, એમ નહીં હાલે કે નહીં સંભળાવો, કારણ કે ગત ગંગાઓમાં મિત્રો પગ મૂકી દઈએ.
હું ક્યાંથી મિત્રો મિત્રો ક્યાંથી શરૂઆત કરું? મિત્રોને સાંભળવું હોય તો ગંગાઓમાં નાવું છે મારે. મિત્રોને હું એમ કહું કે મિત્રોને સાંભળવું કે ન સાંભળવું એ તો મારી માં જાણે એમ કહું.
તો ચાલો મિત્રો, આપણે
મિત્રો કોઈ લખે કોમેન્ટમાં તો જ બોલવું, ન મિત્રો બોલવું વરે હું એમ કહું કે માણસને રસ ન હોય તો રસ વગર તો નકામું છે દુનિયામાં.
કદાચ મિત્રો
બે કડી હું એક શબ્દ ન સંભળાવ્યા એને. મિત્રોને સાંભળવું બે શબ્દ ભગવાનના કે બે કડી સાંભળવી તો જ બરોબર છે. હું તો ગુણગુનાટ આખો દી બે ભજન બોલતી જ હોય મનોમન ને આખો દી.
મોટેથી બોલો તો મિત્રો અમારે સાંભળી શકે તમારો અવાજ, કે વાત તો કરો તો થોડાક મોટા અવાજે કરો કે માઇક ન એટલે અવાજ તમારો મિત્ર સુધી પહોંચે.
તો શું બોલું મિત્રોને? મિત્રો મિત્રોને હું એટલું જ કહેવા માંગુ કે મિત્રો તમારે બે કડી કે એક શબ્દ સાંભળવો સાંભળવો હોય જો તો કમેન્ટમાં લખો તો બે કડી સંભળાવું. એમના હું કઈ સંભળાવું કેમ એમ કહું કે મને તો અનેક શબ્દ યાદ આવે, બધી કડી ભજન બે બે કડીયું કામ આખું ભજન યાદ આવે છે એમ કહું. તો મિત્રોને સાંભળવાનો રસ છે કે ભજનમાં ન એ પ્રમાણે બોલવાનું થતું હોય ને આપણું એમ કહું કે નકર આપણે સત્સંગ તો રોજ થતો જ હોય મિત્રો એમ કહું. તો જગત જનની જો એવા બિરાજમાન છે કે ત્રણસો બાસઠ દી શણગાર થાય, અમે તો એમાં જ લીલા લેર છે મિત્રો એમ કહું કે અમે તો એમાં જ મગ્ન છે.
તો મિત્રો એ વાત એ પણ સાચી છે માની કે કદાચ મિત્રોને ભજનમાં રસ ન હોય તો શું મારો કે બે ભજનની કડીઓ સાંભળે. તો તમારામાંથી કોઈને રસ હોય ને મજા હોય તો તમે એક વખત કોમેન્ટમાં લખો, નહીંતર પછી માં એ બે શબ્દ નહીં સંભળાવે એના આજે, ને તમારે સાંભળ્યા વગર જ અહીંથી જવું પડશે. તો મિત્રો, વાત હતી માં લીરબાઈની કે જે આપણે કરતા હતા ને ભજનના તોય બે શબ્દ હું કહીશ કે બોલો તો મિત્રો તો કદાચ ન સાંભળે, કદાચ એની આગળ સમય ન હોય તો આવનારી પેઢીઓને યાદ રહી જાય કે બે શબ્દ આપણે બોલ્યા હતા.
તો બોલું તો જો સ્વર્ગથી ઉતરા માસી કોતેર કુળદેવી, અને માં સવનું કરજો ને રખો પા માતા કુળદેવી માં ઉતરા સ્વર્ગ લોકથી અને માં બિરાજિયા અમારે ઘેર રે. રાણી માસી કોતર કુળદેવી સવના કરજો રખો પા અને માળી તું ભેરે રે જેને માં ભેરિયા વાળી માં. તો જય માસી કોતેર કુળદેવી. તો આવું કંઈક છે સુર મિત્રો, તો વાલા વાલા કરીએ.
તો મિત્રો,
આપણે એવા કલાકાર તો છે નહીં કઈ.
મા માએ બે શબ્દ સંભળાવ્યા એના ને ખૂબ આનંદ થયો મિત્રોને, એવી આશા રાખું છું તમને પણ આનંદ આવ્યો હશે. તમારે કોઈ પ્રશ્ન હોય તો તમે કરી શકો અને લાઈવમાં મોજ આવશે તમને. તો ચાલો હવે આપણે લાઈવથી આજે વિદાય લઈએ અને ડાયરાને આખાને રામ રામ સીતારામ. ડાયરો મજામાં હશે, આપણે મજામાં.
કેમ મિત્રોને કે વયું જાવું આપણે કઈ મિત્રો છે કે નથી કોઈ લાઈવમાં?
એટલે મિત્રો કોઈ છે નહીં, હોય ને વયા જાય મિત્રો, કઈ વાંધો નહીં. ને મિત્રો સામે આપણે ન જોવાનું હોય, કારણ કે આપણે તો લાઈવ આવ્યા છે, પણ મિત્રોની મજા આવે તો રીએ, એ ન મજા આવે તો વયા જાય.
ઓય રીતો ઓ કાંઈ વાંધો નહીં.
એટલે આપણે મિત્રોને કઈ લેવા દેવા નહીં, કારણ કે મિત્રો આગળ સમય ન હોય. અને મેં હમણાં કીધા વગર આવ્યા ને આપણે લાઈવ, એટલે મિત્રોને ખબર પણ ન હોય, નકર તો આ મિત્રો લાઈવ જોડાય આપણી સાથે.
ઓય હા, મિત્રોને કહી દેવું, મિત્રોને કેવું તું કે મિત્રો અમે આવવાના છે. હવે મિત્રોને બિચારાને ખબર ન હોય કે અમે ક્યારે જોડાવાના છે. પણ મિત્રો કોઈ કોઈનો વાંક ન, અમારે સમય ન હોય.
પણ આપણા આગળ જ્યારે સમય હોય ત્યારે આપણે આવવાનું હોય ને.
અમારા પાસે સમય હોય તો તમારા પાસે નહોતો હોતો. લોકો મિત્રો આવીએ જ અમે લાઈવ હમણાં ટાઈમ કાઢે તમારા હાટું જ આવીએ મિત્રો. અમે મિત્રો પાસે જઈએ તો આપણા લાઈવ મળે આવીએ થોડીક વાર.
તો હાલો મિત્રો, હવે આપણે રજા લેશું. ડાયરાને રામ રામ સીતારામ. ડાયરો મજામાં હશે ને હવે આપણે બીજા જ બ્લોગમાં મળશું. મિત્રો, લાઈવમાં કોઈ હોય ને જોડાવા માંગતું હોય તો જોડાઈ જાય, કંઈ વાત હોય પ્રશ્ન હોય તો કરે ને, નહીં તો
કોઈ પણ મૂંઝવણ હોય, કોઈ વાત હોય તો મિત્રો કરજો.
અગિયાર વાગ વાગ્યા છે અત્યારે, અગિયાર છ પીએમ થઈ છે. તો હવે આપણે રજા લેશું. મિત્રો, કોઈ પ્રશ્ન હોય તો કરી નાખજો, એટલે જવાબ હું આમાંથી દેવાની કોશિશ કરીશ. તો ડાયરાન રામ રામ મિત્રો, હવે આપણે જઈએ છે ને ભેગા થાશું પછી બ્લોગમાં મિત્રો. ત્યાં સુધી જય માતાજી બધાયને.